પ્રદેશમાં દારૂની ખેપ મારતા બે સહિત પાંચને ઝડપી પાડી ટીસીપીએ ત્રણ પોઈન્ટ પંદર લાખનો વિદેશી દારૂ સહિત મુદ્દામાલ કબજે કર્યો રિક્ષા ચાલકની સાથે બે શખ્સોએ કિન્નરોનો વેશ ધારણ કરી દમણથી દારૂ લાવતા ટીસીબી ગુરુવારે નાનપુરામાંથી પકડી પાડ્યા છે દેશી દારૂ સહિત ત્રણ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે પોલીસે આ ગુનામાં નકલી બે કિન્નર સહિત પાંચની ધરપકડ કરી છે ટીસીબીના પીઆઈ આરેસ સુવેરાને સૂચનાથી સ્ટાફે ગુરુવારે સાંજે નાનપુરા પાસે દારુનું કાર્ટિંગ કરતા પાંચ જણાને પકડી પાડ્યા હતા બંને આરોપીઓ કિન્નરોની જેમ જ તૈયાર થયા હતા તપાસ કરાવતા નકલી હોવાનું સામે આવ્યું હતું વધુમાં પીસીબીના સ્ટાફે જણાવ્યું કે રિક્ષામાં ચાલક અભયસિંહ બેન નકલી કિન્નરોને બેસાડી દમણ જતો હતો કિન્નરો બનેલા જયસિંહ અને અકબર રિક્ષામાં દમણથી દારૂ લાવતા હતા અને નાનપુરમાં પ્રશાંત અને ગુંજનને વેચાણ કરતા હતા છેલ્લા ત્રણ મહિનાથી બંને કિન્નરો ચાલક સાથે દારૂનો વેપલો ચલાવતા હતા પોલીસે અભય ત્રેવીસ પારડી સચિન મૂળ યુપી જેનીસ જગદીશ ભાવનગરી સત્યાવીસ નાનપુરા અકબર અહેસાન શેખ બત્રીસ વડોદરા પ્રશાંત કહાર એકવીસ નાનપુરા ગુંજન ચિતુ કહાર એકવીસ રહે મસ્જિદવાલી ગલી નાનપુરાને ઝડપી પાડ્યા હતા